રાજકોટમાં TRP ગેમઝોનમાં શનિવારે સાંજે અચાનક જ આગ લાગી હતી, જેમાં અત્યાર સુધીમાં 7 મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. પહેલા 4 અને ત્યારબાદ વધુ 3 મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. ડીએનએ ટેસ્ટ મેચ થતાં પરિવારજનોને મૃતદેહ સોંપાઈ રહ્યા છે. આ માહિતી ઓફિશિયલી રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને આપવામાં આવી છે. એસીપી રાધિકા ભારાઈ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. અત્યારે જે 3 મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે તેમાં ઓમદેવસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ ઉંમર વર્ષ 35, વિશ્વરાજસિંહ ગજુભા જાડેજા ઉંમર વર્ષ 23 અને કાથડ આશાબેન ચંદુભાઈ ઉંમર વર્ષ 18નો સમાવેશ થાય છે. રિપોર્ટ આવ્યા બાદ તંત્ર દ્વારા પરિવારજનોને જાણ કરી એક પછી એક મૃતદેહ આપવામાં આવશે તેવું એસીપી રાધિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
છે, એક પછી એક ડેડ બોડી આપવામાં આવેલી છે. કેટલા નામો બહાર આવ્યા છે અને આગળ શું શું પ્રક્રિયા રહેશે?
અગાઉ જે ચાર મૃતદેહ છે એમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. વધુ જે ડીએનએમાંથી સેમ્પલ મળી ગયા છે અમને અને વધુ ત્રણ પરિવારને જે મૃતદેહ છે એ એમના સ્વજનોને સોંપી આપવામાં આવેલા છે. અને હજુ એફએસએલમાં જે કામગીરી છે એ ચાલુ છે. જે જેમ જેમ અમને રિપોર્ટ્સ મળતા જશે એ રીતે અમે એના પરિવારનો સંપર્ક કરી અને એમને જે મૃતદેહ છે એ સોંપી દઈશું.
એ કયા કયા છે? એક વખત સવારથી લઈને કેટલા સુધી આપ્યા છે નામ?
જે અત્યારે સોંપવામાં આવ્યા છે એમાં ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ, વિશ્વરાજસિંહ જશુભા જાડેજા અને આશાબેન ચંદુભાઈ કાથડ, આ ત્રણના પરિવારજનોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે.
સવારમાં કેટલા ચાર છે?
સવારે જે ચાર સોંપવામાં આવ્યા હતા એમાં સ્મિત વાળા, સત્યપાલસિંહ જાડેજા, સ્મિત વાળા, સુનિલ સિદ્ધપુરા અને જિગ્નેશ કાળુભાઈ ગઢવી, આ ચારને સવારે સોંપવામાં આવ્યા હતા અને વધુમાં ત્રણ અત્યારે સોંપી દેવામાં આવ્યા છે.
પ્રક્રિયામાં કેટલો સમય જાય એવો છે અને હજી કેટલી બોડી આપી છે?
હજી જે 27 હતા એમાંથી આપણે 7 સોંપી દીધા છે, 20 છે અત્યારે હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલી છે, કોલ્ડ રૂમમાં. અને જેમ જેમ એફએસએલમાંથી મળતા જશે રિપોર્ટ એ રીતે તમારા પરિવારનો સંપર્ક કરી અને આપવામાં આવશે.
કેટલો
Thank you.
અંદાજે કેટલો સમય લાગે?
હવે એ એફએસએલમાંથી એની ટેકનિકલ કામગીરી છે, એની કામગીરી એફએસએલમાં થઈ રહી છે. એફએસએલમાં પણ સતત આપણે જોયું હશે એ રીતે અધિકારીઓ અને એના કર્મચારીઓ છે એ સતત હાજર છે ત્યાં, અને જેટલું વહેલી તકે બને એટલું શક્ય જેટલું બને એટલું જલ્દી તમામના પરિવારજનોને સોંપી દેવા માટે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે છે.
એફએસએલના અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ છે આ બાબતે કે કેટલો સમય લાગશે?
એફએસએલના અધિકારી સાથે અહીંયાથી અમે સિનિયર ઓફિસર્સ બધા સતત કોન્ટેક્ટમાં જ છીએ. જેમ જેમ એમની કાર્યવાહી થતી જાય છે એમ એફએસએલ દ્વારા અમને જાણ કરવામાં આવે છે અને તાત્કાલિક જે પરિવારજનો છે એમના મૃતદેહ સોંપી દઈએ છીએ.
સમુદાયના પરિવારો અહીંયા રાહ જોવે છે.
Thank you.
તમે શું આ બાબતની જાણ પરિવારોને કરો છો કે તમારી બોડી અથવા તમારું ડીએનએ જે મેચ નથી થયું તો આજે તમને મૃતદેહો નહીં મળી શકે?
ડીએનએ જે છે અમને જેટલાના રિપોર્ટ્સ મળે છે એને પણ જાણ કરીએ છીએ અને જેના રિપોર્ટ્સ હજી સુધી જે મિસિંગ છે એમના પરિવારજનો સાથે પણ અમે સતત સંપર્કમાં જ છીએ. અહીંયા હાજર છે એમને પણ કહ્યું છે કે અમારા હેલ્પલાઇન નંબર છે, અમારો કોન્ટેક્ટ કરે. અમારા દ્વારા પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, એ લોકો બેસી શકે શાંતિથી. અને કોઈને પણ પ્રશ્ન હોય તો અમે હેલ્પ ડેસ્ક પણ ઉપલબ્ધ કરેલી છે, સાથે સાથે કંટ્રોલ રૂમ પણ અહીંયા ઉપલબ્ધ કરેલો છે.